નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel awesome audiobooks nit FM પર. આપના માટે પ્રસ્તુત છે meluha પુસ્તકની ઓડિયોબુકનો ભાગ 9, જેમાં હું આપના માટે પ્રકરણ 4 દેવોની નગરીનો ભાગ 2 પ્રસ્તુત કરીશ. શ્રોતા મિત્રો, આની અગાઉના ભાગમાં આપણે જોયું કે શિવ અને નંદી કાફલાની સાથે મેલુહાની રાજધાની દેવગિરીમાં પહોંચી ચૂક્યા હતા. શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજચિહ્ન સૂરજની નીચે મોટા અક્ષરે 3 શબ્દો કોતરાયા હતા: સત્ય, કર્તવ્ય, સન્માન. હવે આગળ. meluha રાજ્યના આ સૌથી મોટા શહેરમાં નિવાસસ્થાનો, દુકાનો, મંદિરો, લોક મનોરંજનના સ્થળો આ બધું આયોજનબદ્ધ હતું. વાહનોની અવરજવર માટે વિશાળ રાજમાર્ગો, એની બંને તરફ રાહદારીઓને ચાલવાની જગ્યા, એકથી બીજા વિસ્તારને જોડતા ઊંચા પુલ અને કદાચ લોકોમાં ઊંચ નીચનો ભેદ ન રહે એ માટે અહીં દરેક મકાન 2 માળનું બનાવવાનો નિયમ હતો. નંદીના કહેવા પ્રમાણે મકાનની અંદર રહેનારાની જરૂરિયાત પ્રમાણે ફેરફાર કરવાની મંજૂરી હતી, પણ એટલું ધ્યાન રાખવું પડતું કે કોઈ બારી કે બારણું રસ્તા તરફ ખુલતું ન હોય. રસ્તાની બંને બાજુની દિવાલો જો કે ખાલી નહોતી. રાજા રામચંદ્રને સાક્ષાત વિષ્ણુનો અવતાર માનતા અહીંના લોકોએ શહેરની દિવાલો પર રામચંદ્રના જીવન સાથે સંકળાયેલા પ્રસંગો અને સૂર્યવંશના ઇતિહાસને ચિત્રોના રૂપમાં ઉતારેલા. આકાશી રંગ અહીં સૌથી પવિત્ર, સૌથી લોકપ્રિય હતો. એ પછી આછા લીલા રંગનો વારો આવતો હતો. દેવગિરીના તામ્ર વિસ્તારમાં બહારથી આવનારા મુલાકાતીઓ માટે આરામદાયક વિશ્રામગૃહો હતા. એ તરફ શિવને દોરી જતા નંદીએ જાણ કરી કે બીજે દિવસે સવારે સમ્રાટની સમક્ષ ઉપસ્થિત થવાનું હતું. સારું, શિવે જવાબ આપ્યો. એને તો રાજા કરતાં સતીને મળવાની વધુ ઉત્કંઠા હતી. આવડા મોટા નગરમાં સતીને કેવી રીતે શોધવી એના વિચારોમાં શિવને મોડી રાત સુધી ઊંઘ ન આવી. પરોઢિયે માંડ થોડીવાર આંખો મળી, એમાં એ સતીના જ સ્વપ્નો આવતા રહ્યા. બીજા દિવસની સવારે શિવે નંદીની સાથે તામ્રથી સુવર્ણ વિસ્તારને જોડતો પુલ પસાર કર્યો. પુલની વચ્ચોવચ્ચ વિશાળ મજબૂત દરવાજો અને બંને તરફ મજબૂત દિવાલો હતી. નીચેથી આવતા હુમલાખોરો પર તીર કે ગરમાગરમ તેલનો વરસાદ કરી શકાય એ માટે દિવાલોમાં ચોક્કસ અંતરે છિદ્રો હતા.
ચારે તરફ જોતા જોતા ચાલી રહેલા શિવે ધારી લીધેલું કે મેલુહા જો સ્વર્ગ હોય તો અહીંના રાજાનો મહેલ પણ સ્વર્ગના દેવ ઇન્દ્રને ટક્કર મારે એવો હશે. પણ પુલ વટાવીને સુવર્ણ તરીકે ઓળખાતા રાજવી પરિસરમાં શિવે પગ મૂક્યો તો આશ્ચર્યનો મોટો આંચકો લાગ્યો. અહીંના મકાનો કે રસ્તા દેવગિરિના બીજા વિસ્તારોથી જુદા નહોતા. હા, રાજપરિવારના નિવાસસ્થાનો થોડા મોટા હતા, પણ બીજો કોઈ ખાસ ભપકો કે ઠાઠમાઠ અહીં નહોતો. શાસકોને સાદગીનો મંત્ર પણ કદાચ રાજા રામ તરફથી વારસામાં મળ્યો હશે, શિવને વિચાર આવી ગયો. સાદા મકાનોમાં રહેતા અને કામ કરતા લોકોએ જો કે દેવ મંદિરો બતાવવા માટે જુદા ધારાધોરણો રાખેલા એવું શિવને લાગ્યું. સ્વર્ણવિહારમાં જે ભવ્ય ઇન્દ્ર મંદિર ઊભેલું એના સુવર્ણજડિત ઘુમ્મટનો ઝળહળાટ દૂર દૂરથી દેખાતો હતો. આમ તો શહેરના દરેક ઘરની અંદર નહાવા ધોવાની સગવડ હતી, પણ અહીં મંદિરની બાજુમાં એક મોટા મકાન પર જાહેર સ્નાનગૃહની સંજ્ઞા હતી. ત્યાંથી રાજમહેલ દૂર નહોતો, પરંતુ રાજદરબાર વિશે શિવે બાંધી રાખેલી કલ્પનાઓ અહીં આવીને સાવ ખોટી પુરવાર થઈ. મેલુહાના સમ્રાટ દક્ષ એક સાદા સભાખંડમાં સાદા આસન પર બેઠા હતા. સમ્રાટ બનવા માટે કદાચ નાની ગણાય એવી ઉંમરના રાજાનું વ્યક્તિત્વ પણ ખાસ પ્રભાવ પાડે એવું નહોતું. બેઠી દડીનું થોડું ભારે શરીર, ઘઉંવર્ણી ત્વચા, સામાન્ય નાકનકશો કે ખભા સુધી પહોંચતા વાળમાં કશુંય નોંધપાત્ર નહોતું. માત્ર વસ્ત્રો, અલંકાર અને માથા પર સૂર્યનું નિશાન ધરાવતો રત્નજડિત મુકુટ એમના રાજવી હોવાની સાક્ષી આપતા હતા. એમના સ્મિતમાં બાળક જેવી નિર્દોષતા હતી. શિવને લાગ્યું કે આ યુવાન રાજાને એના રાજવીપણાનો કોઈ બોજ કે ઘમંડ નહોતો. બે હાથ જોડીને નમ્રતાભેર દક્ષે શિવને આવકાર આપ્યો. ખંડમાં દક્ષ ઉપરાંત બીજી બે વ્યક્તિ હાજર હતી. સિંહાસનની ડાબી તરફ ઊભેલી સ્ત્રીનો પરિચય આપતા દક્ષે કહ્યું, આ કનખલા છે, અમારી વડાપ્રધાન. મેલુહાનું પ્રશાસન અને આર્થિક કારભાર એ સંભાળે છે. કનખલાએ ઔપચારિક નમસ્કાર કર્યા. સહેજ સ્થૂળ કાયા પર એણે શ્વેત વસ્ત્રો અને બહુ ઓછા આભૂષણો પહેરેલા. મુંડન કરેલું માથું, પાછળ બાંધેલી શિખા અને ડાબા ખભેથી જમણી કેડે પહોંચતી જનોઈ એના બ્રાહ્મણ કુળની નિશાની હતા. પરંતુ કનખલાના બાજુબંધ પર કબૂતરનું ચિહ્ન હતું. એ જોઈને શિવને લાગ્યું કે આ સ્ત્રી ભલે વડાપ્રધાન હોય, બ્રાહ્મણોમાં એનું બહુ ઊંચું સ્થાન નહોતું. શ્યામવર્ણી પણ અત્યંત તેજસ્વી ત્વચા ધરાવતી કનખલાની ઉંમર પણ વધુ નહોતી લાગતી.
દક્ષની જમણી તરફ ઊભેલા સરસેનાપતિ પર્વતેશ્વર પણ ભલે યુવાન હોય, પરંતુ હોદ્દાને શોભાવે એવું એનું વ્યક્તિત્વ હતું. રણ મેદાનમાં એનો સામનો કરતા ખુદ શિવે પણ બે વાર વિચારવું પડે એવી ઊંચી કસાયેલી કાયા પર ક્યાંય વાળ નહોતા. શિવને આ થોડું વિચિત્ર લાગ્યું. અત્યાર સુધી એણે જોયેલું કે મેલુહાના ક્ષત્રિય પુરુષો માટે એમના શરીર પરના વાળ પૌરુષત્વની નિશાની હતા. કદાચ છાતી પરના વાળની ખોટ પૂરવી હોય એમ પર્વતેશ્વરે ચહેરા પર લાંબી ભરાવદાર મૂછ રાખેલી. માથા પરના વાંકડિયા વાળમાં એક લટ સુદ્ધા આડીઅવળી નહોતી. જૂના યુદ્ધોમાં મળેલા ઘાના નિશાન એના શરીર પર ઘરેણાની જેમ શોભતા હતા. સેનાપતિની પાણીદાર આંખો કહેતી હતી કે સિદ્ધાંતને ખાતર પ્રાણની આહુતિ પણ આપી દે એવું એનું ચારિત્ર્ય હતું. પર્વતેશ્વરના બાજુબંધ પર વાઘનું ચિહ્ન હતું. શિવે કરેલા વંદનની સામે પર્વતેશ્વરે માત્ર માથું હલાવ્યું અને પછી નંદી તરફ જોઈને સત્તાવાજી અવાજે સૂચના આપી, તમે બહાર બેસો. કંઈ પણ બોલ્યા વિના બહાર નીકળવા જતા નંદીને શિવે રોકી પાડ્યો. માફ કરજો, પણ તમને વાંધો ન હોય તો નંદીને અહીં મારી સાથે રહેવાની રજા આપો. માનસરોવરથી દેવગિરિ સુધી એણે મને સાથ આપ્યો છે અને આ નવી જગ્યાએ એ જ મારો એકમાત્ર વિશ્વાસુ અને પ્રિય ગણાય એવો મિત્ર છે. પર્વતેશ્વરની નજરમાં નંદી એક સામાન્ય સેનાધિકારી હતો. મહત્વની રાજકીય ચર્ચા વખતે નંદીને હાજર રાખવાનું એને મંજૂર નહોતું. પણ એને અવગણીને ખુદ રાજાએ શિવની વિનંતી સ્વીકારી લીધી અને પછી વધુ સમય બગાડવાને બદલે શિવ તરફ જોઈને કહ્યું, હવે મૂળ વાત પર આવીએ. સમ્રાટનો ઇશારો સમજી ગયેલા નંદીએ શિવના ગળે વીંટાળેલું અંગવસ્ત્ર અને માળાઓ દૂર કર્યા. સિંહાસન પરથી ઊભા થઈ ગયેલા દક્ષ અને કનખલાએ શિવની નજીક જઈને એના નીલવર્ણા ગળા પર નજર ઠેરવી. પર્વતેશ્વરે સહેજ દૂરથી જોવાનું પસંદ કર્યું. માત્ર આંખો પર વિશ્વાસ ન રાખવો હોય એમ દક્ષે શિવના ગળાને હાથથી સ્પર્શ કર્યો. ખરેખર સાચે સાચ નીલકંઠ છે. એના અવાજમાં અહોભાવ હતો. શિવના ગળાને એકી ટસે નિહાળી રહેલી કનખલાની આંખો ભક્તિભાવથી ભીની થઈ ગઈ. ધીમા અવાજે એ કોઈ મંત્રનું ઉચ્ચારણ કરવા લાગી. થોડીવાર પૂરતા ભાવવિભોર થઈ ગયેલા દક્ષે પછી પોતાની લાગણીઓ પર કાબૂ કરી લીધો. શિવ, તમારી લાંબી યાત્રાનો થાક હજી પૂરેપૂરો ઉતર્યો નહીં હોય. આજનો દિવસ આરામ કરી લો. આવતીકાલે સવારે મળીને વધુ વાત કરશું. અને હા, તમને હવે અહીં નજીકમાં રહેવાનું ફાવશે? રાજસી અતિથિગૃહમાં રહેવા મળતું હોય તો શિવને શું વાંધો હોય? એણે હા પાડી દીધી અને આ વખતે પૂછ્યા વિના રાજાએ નંદીને પણ શિવની સાથે રહેવાની પરવાનગી આપી દીધી. એક સેવિકા આવીને આદરપૂર્વક શિવ અને નંદીને અતિથિગૃહ તરફ દોરી ગઈ.
શિવના વિદાય થયા બાદ એ જ્યાં ઊભેલો એ જગ્યા પર નમીને દક્ષે ભક્તિભાવે કપાળે સ્પર્શ કર્યો. પરંતુ કનખલાના ચહેરા પર હવે મૂંઝવણના ભાવ હતા. પ્રાર્થના ઉચ્ચારીને ઊભા થયેલા દક્ષને એણે પૂછ્યું, મહારાજ, આ ખરેખર નીલકંઠ છે એની ખાતરી થઈ ગયા પછી એ તમે શું કામ એમને પૂરી વાત ન કરી? દક્ષે માથું ધૂણાવ્યું, પણ હજી તો દેવગિરીમાં એમનો બીજો દિવસ છે. મળતાની સાથે કઈ રીતે કહી દેવાય કે તમે નીલકંઠ છો, તમે જ અમારા તારણહાર બનીને આવ્યા છો? પર્વતેશ્વરે થોડા નારાજગીના ભાવ સાથે ચર્ચામાં ઝુકાવ્યું, મહારાજ, આ શું ચાલી રહ્યું છે? દુનિયાની સૌથી મહાન સંસ્કૃતિની સ્થાપના કરનારા પ્રતાપી સૂર્યવંશીઓના આપણે વારસદાર છીએ. બહારથી આવેલા કોઈ અભણ જંગલી માણસના ગળાનો નીલ રંગ જોઈને માની લેવાનું કે એ આપણો ઉદ્ધાર કરશે? તમે પણ આવી લોકવાયકાઓ માની બેઠા? ચીઢાયેલી કનખલા કંઈ બોલવા ગઈ પણ એને રોકી પાડતા દક્ષે શાંતિથી જવાબ આપ્યો, પર્વતેશ્વર, લોકવાયકા હોય તો એ આજકાલની નથી. સદીઓથી આપણી પ્રજા અને રાજાઓ પણ નીલકંઠના આગમનની રાહ જુએ છે. હું મારી જાતને સદભાગી માનું છું કે મારા શાસનકાળ દરમિયાન નીલકંઠ આપણી વચ્ચે પ્રગટ થયા. ચંદ્રવંશીઓના ત્રાસમાંથી એ જ આપણી પવિત્ર ભૂમિને મુક્ત કરાવશે. મેલુહા જ નહીં, આખા ભારત વર્ષમાં એ આપણા પૂર્વજોના સત્ય, કર્તવ્ય અને સન્માનના મૂલ્યોને પુનઃસ્થાપિત કરશે. તો પછી રાહ જોવામાં સમય શું કામ બગાડવો જોઈએ? દિવસે દિવસે આપણા લોકોની શક્તિ અને હિંમત ઘટતા જાય છે. તમને તો ખબર છે કે હજી થોડા દિવસ પહેલાં હરિઉપ્પા પાસેના ગામ પર ત્રાટકીને ચંદ્રવંશીઓએ બધું ખેદાન મેદાન કરી નાખ્યું. આપણને નબળા માનીને એ વધુને વધુ આક્રમક બની રહ્યા છે. આવા સંજોગોમાં નીલકંઠ આપણું નેતૃત્વ કરવા આવી પહોંચ્યા છે એવી જાણ થાય તો લોકોમાં દુશ્મન સામે લડવાની નવી હિંમત થતી જાય. કનખલાએ દલીલ કરી. કનખલાની અધીરાઈ પર લગામ તાણતા હોય એમ દક્ષે સમજાવ્યું, લોકોને જાણ થવી જ જોઈએ, પરંતુ માની લો કે નીલકંઠ આપણી સહાય કરવાની ના પાડી દે તો? શક્ય છે કે એમને મારી વાતમાં વિશ્વાસ ન બેસે, એટલે મારું માનવું છે કે એમને થોડો સમય આપણી વચ્ચે રહેવા દઈએ. આપણી સમસ્યાઓ એમને એમની રીતે સમજવા દઈએ. મને ખાતરી છે કે સમય આવીએ નીલકંઠ વગર પૂછીએ આપણી સહાય માટે ઊભા રહેશે. સેંકડો વર્ષ આપણે એમની પ્રતીક્ષા કરી છે. થોડા વધુ દિવસ ધીરજ રાખવામાં શું બગડી જવાનું? શ્રોતા મિત્રો, અત્રે મેલુહા પુસ્તકની ઓડિયોબુકનો ભાગ 9 અને સાથે પ્રકરણ 4 પૂર્ણ થાય છે. તમને જો મારી આ ઓડિયો બુક ગમી હોય તો એને લાઈક કરશો, શેર કરશો અને સાથે જ આ પુસ્તકના અગાઉના પ્રકરણ અને હવે પછી આવનારી audiobooks પણ સાંભળવા માંગતા હો તો મારી channel awesome audiobooks nit એફએમને subscribe કરી લેશો, જેથી કરીને તમને મારા વિડીયો આપોઆપ જ યુટ્યુબ પર મળતા રહેશે. ફરી જલ્દીથી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી આપના સારા સ્વાસ્થ્યની કામના સહ હું મારી વાણીને વિરામ આપું છું. ફરી મળીએ ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.